આપ સૌ મિત્રોને સૌ પ્રથમ જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ કાયમી માટે ડિલીટ કઈ રીતના કરવું. હા મિત્રો, તમે એકથી વધારે ઇન્સ્ટાગ્રામના આઈડી બનાવી નાખ્યા છે અને તમે કોઈ આઈડીને ડિલીટ કરવા માગો છો, તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને પરમાનન્ટલી ડિલીટ કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપને ઓપન કરી લેવાની છે. ઇન્સ્ટાગ્રામ એપને ઓપન તમારે અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા તમારું અકાઉન્ટ બતાવશે. મિત્રો, તમારે એકથી વધારે અકાઉન્ટ છે તો તમારે અહીંયા યુઝર નામ પર ક્લિક કરીને જે પણ અકાઉન્ટને તમે ડિલીટ કરવા માગો છો એ અકાઉન્ટને અહીંયા લોગિન કરી લેવાની છે. અકાઉન્ટને લોગિન કર્યા બાદ તમારે અહીંયા ઉપર ત્રણ લાઇન પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ત્રણ લાઇન પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ તમારે અહીંયા અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા અકાઉન્ટ સેન્ટર પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ ઘણા બધા ઓપ્શનો બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે પર્સનલ ડિટેલ્સ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા પર્સનલ ડિટેલ્સ પર ક્લિક કરશો એટલે મિત્રો, અહીંયા ત્રણ ઓપ્શન બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે નંબર ત્રણ પર ક્લિક કરવાની છે, અકાઉન્ટ ઓનરશીપ એન્ડ કંટ્રોલ. તમે જેવા એના પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે ડીએક્ટિવ ઓર ડિલેટિંગ. તો મિત્રો, અહીંયા તમારે ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમારા ઇન્સ્ટાગ્રામનું અકાઉન્ટ બતાવશે. તો મિત્રો, અકાઉન્ટ પર ક્લિક કરી દેવાની છે. અકાઉન્ટ પર ક્લિક કર્યા બાદ અહીંયા બે ઓપ્શન આવશે, ડીએક્ટિવ અકાઉન્ટ, ડિલીટ અકાઉન્ટ. મિત્રો, તમે કાયમી માટે અકાઉન્ટને ડિલીટ કરવા માગો છો તો તમારે નીચે સિલેક્ટ કરી લેવાનું છે ડિલીટ અકાઉન્ટ. ડિલીટ અકાઉન્ટને સિલેક્ટ કર્યા બાદ તમારે અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મિત્રો, આગળ આવું પેજ આવશે. અહીંયા ઘણા બધા કારણો બતાવે છે. તો મિત્રો, અહીંયા તમારે કોઈ એક કારણને સિલેક્ટ કરી લેવાનું છે. કોઈ એક કારણને સિલેક્ટ કર્યા બાદ થોડા નીચે જવાનું છે. નીચે લખાઈને આવશે કન્ટિન્યુ. તો તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે. ફરીથી તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાની છે. ફરીથી કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ અહીંયા ઘણા બધા ઇન્ફોર્મેશન બતાવશે. તો મિત્રો, અહીંયા તમારે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને ગયા બાદ તમારે અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. કન્ટિન્યુ પર ક્લિક કર્યા બાદ આગળ આવું પેજ આવશે. આવું પેજ આવ્યા બાદ અહીંયા લખેલ છે પાસવર્ડ. તો મિત્રો, જે પણ તમારા ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ છે એ પાસવર્ડ તમારે અહીંયા એન્ટર કરી લેવાનો છે. તો મિત્રો, અહીંયા આપણે પાસવર્ડ એન્ટર કરી લઈએ છીએ. પાસવર્ડ એન્ટર કર્યા બાદ તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે.
તમે જેવા પાસવર્ડ એન્ટર કરીને કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા લખેલ છે કન્ફર્મ પરમાનન્ટલી અકાઉન્ટ ડિલીટિંગ. તો મિત્રો, આ અકાઉન્ટને ડિલીટ કરવા માટે અહીંયા તમને ડિલીટ અકાઉન્ટ પર ક્લિક કરી લેવાનું છે. મારે આ અકાઉન્ટ ડિલીટ નથી કરવું એટલે હું અહીંયા ક્લિક કરતો નથી. અહીંયા ક્લિક કર્યા પછી તમારું અકાઉન્ટ કાયમી માટે ડિલીટ થઈ જશે. મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.